ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ, જય મા પીઠળ. સ્વાગત છે આપણા નવા વ્લોગમાં. તો આજે મિત્રો સાચીને હાવ હવાર હવારમાં વ્લોગ ચાલુ કરી દીધો છે અને લગભગ અંધારું હતું ને તઈનો પાણી વારું હું ધુવાડા કાઢે, ધુવાડા જોઈ લ્યો. જો ભાભી વાંચી ઊંચા હાથ કરે જો જોયું. આ ઓલું પીઠું નતું ને, આ સેટ વાંથી પાતો આવું હું એમને સેટ જો અહીંયા પૂગી આવ્યો હું. હવે અહીંયા બે ક્યારે રહ્યા પછી આ ઉપલું પાર્યું છે, બાકી કેમ ધુવાડા નહીં રે જોઈ લ્યો. જો હજી દી ઉગે છે. આજે મેં કીધું વહેલું ઉઠીને આપણે કાલનું કામ ડોવાઈ ગયું ને એ આજે આપણે રાતે વહેલા ઉઠી અને મંડાઈ ગઈ. હજી થોડુંક મોડું થઈ ગયું હતું, મોટરમાં જરાક રામાયણ થતી હતી ને કાલ ખબર ને ઉપડતી નથી, એટલે શેડાને બદલાવ્યા હતા ને પાછું અહીંયા બે ધક્કા ધક્કી થઈ, નકર તો આ અપાર્યું પી ગયું અને હુંમાંય અડધું પી ગયું હોત. એટલે આજે ખેંચી લીધી. સવારમાં લગભગ છ વાગ્યા ને ત્યાં મોટર ચાલુ થઈ ગઈ હતી કાયદેસર. એટલે આજ વહેલા ઉઠી અને મેં કીધું આપણે કાલનું કામ ડોવાઈ ગયું ને એ બધું છે ને નવ વાગે ને ત્યાં કમ્પ્લીટ કરી લેવું છે, નવ વાગે બીજું કામ ચાલુ કરી દેવું છે. એટલે આજે આપણે વહેલા ઉઠી ગયા હતા અને મંડાઈ રહ્યા છે. એ વાં ઓલા જો ઓલું પાર્યું પાતળ ને તો એ વાં હે ને તાપ કર્યો હતો, તાપ ઘડીક વાર તાપ્યું અને પછી તાતા આ પારિયામાં આવતો રહ્યો, એટલે પછી તાપવાનું જ રહી ગયું. અને આપણે ખુરચી તો ભેગી જોઈ બેસવા માટે, એવું બધું હાલે છે અત્યારમાં. મેં કીધું હાલો આજ વહેલો વહેલો બ્લોગ ચાલુ કરી દઈ. હાલો તમે આગળ બન્યા રહેજો બ્લોગમાં. આ હું પાઈ લઉં પછી આ પાઈ અને પછી ઓલા રાજમાં છે ને એમાં સલ્ફર ભેગું નાખવું, યુરિયા નાખવું ને હજી એક કંઈક છે એ તમને બતાવીશ, નાખી દઈ એ સાટી અને એમાંય પાણી ચાલુ કરી દેવું છે. એટલે આ પાઈ લઉં ને એટલે ડાયરેક્ટ એનો વારો છે, હવે વારા પર વારો લેવાનો જ છે. હાલો તો તમે આગળ બન્યા રહેજો, બધું દેખાડતો જાય. ચેનલમાં નવા હોવ તો સબસ્ક્રાઈબ કરતા જાજો, સબસ્ક્રાઈબ કર્યા વિના ના જાજો.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય પીઠમાં. કેમ છો બધા? મજામાં મજામાં જશો? અમે મજામાં. હઈ વાગ્યા હે પોણા હાથ અને રોજ ચા પાણી પીવાઈ ગયા અને ટિફિન થઈ ગયું છે. મમ્મીએ છાશ કરી તે મેં રોટલી શાક ને કર્યું હતું. હવે અહીંયા મારી દેવાની હુંજ કરે છે ને હું જો આપણે મિશન ઉબાડીને સંજવારી કાઢી પછી વાસણ ને ગોરાને એવું કરીશ. બસ એક ભેંસ દોવા લાગી, બાકી એમ કહેશે હું દોઈ લઈ તો આપણે બીજું કામ કરશું એવું નહીં. અને મારી દોવાનું અમારે મોડું હોય, પેલા ટિફિન ન હોય. બધા ઉઠી ગયા હે, કમરે સૂતા હે, ફેરામાં ગયા એટલે મોડા હતા. વિજયભાઈ આપણે બ્લોગર વહેલા ઉઠી ગયા હે અને ઘણી વારે હે. સુનિલ કંપની જવા હાટુ તૈયાર થાય છે હે ને બાપુ ભજન સાંભળે હે. મમ્મી અહીંયા દૂધના ઠામ મોડા આવ્યા હતા, તમે બધા હોઈ ગયા હતા એટલે ધોયા નતા, તો એ ધોઈ હે એવું હે. સાડા નવ જેવું થાય છે ને આપણે કામ કરી નવરા થઈ ગયા હે અને તૈયાર થઈ ગયા નાહી ધોઈ અને કમલેશ ઉઠી ગયા હે અને એ હીરાવે હે, એને નાહી લીધું હે. ને આજે આપણે જાવું હે ખંભાળીએ શોપિંગ કરવા, થોડુંક ખરીદી કરવા ગગા હાટું. બહુ જાજુ નહીં, અટાણે ખાલી બોલાવે જાય હે ને તે થોડું ઘણું લેવાનું હે તે લઈ આવીએ આપણે હાટું. પછી લાડવા લઈને જાઉં તો તો પછી આપણે વડી ખરીદી કરવા જાઉં. અત્યારે હું ને કમલેશ બે જાય હે, બતાવશું આપણે તમને કેવા કપડાં લેવું. અત્યારે વધારે કપડાં નહીં આવે, બે ચાર જોડી જેવા કપડાં લેવું આપણે બોલાવા જવાના હે એટલે તે આપણે લઈ આવી કપડાં. અને એને ફેરામાં જવાનું હતું તે તૈયાર થઈ ગઈ ને પછી કે ફેરા જવું હે. પછી કે હાલ તો અટાણે જઈ આવીને તો બહુ પછી ફેરામાં જાય કે નથી જવાનું. ભાઈને મેં કહી દીધું, મેં કીધું હાલો તો. અને મમ્મીને થોડું ઘણું મોઢું વધારે દુખે હતી, એ હોઈ ગયા. મેં તમે હોઈ જાઓ, કંઈ કામ હે નહીં આવો, તમે હોઈ જાઓ. મેં કીધું આમ મોડા આવે ને તો તમે રોટલા ઘર લેજો, અને હું આવીને ઘર લઈ રોટલા. સવાર હાંકતા ટિફિન કર્યું તો થઈ ગયું હતું. તો હાલો આપણે જાતા આવીને તમને બતાવશું હું લઈ આવી.
હાલો, જો આપણે ઓલા રાજમાં પાઈ લીધા કમ્પ્લેટ, જોઈ લ્યો. અને શેઠ રૂંઢાના લગભગ ચારક વાગી ગયા છે. અને તીકણનું આપણે બહાર ગયા હતા, ખંભાળીએ કામ હતું તી તીકણનો કંઈ વેત જ ન થાય આવ્યો. એમાં યુરિયા છાંટવાનું હતું ને એ રહી ગયું છે. હવે હવે શેઠ વેરું આવ્યું છે. બાકી પેડા ખાવા માણસો આવતા હોય એટલે એમ બેઠા હતા, એટલે આગળ વેત જ નથી આવ્યો. હવે શેઠ યુરિયા અને ઓલું બધું મિક્સ કરી અને છાંટવાનું છે ને એ છાંટવું છે. અને મમ્મીને જો કપડાં ધોવાનું હાલે છે, એને આજ વેરું નથી આવ્યું.
હાલો, જય શ્રી કૃષ્ણ, જય પીઠળમાં. કેમ છો? મજામાં? મજામાં જ રાખે મારો ભગવાન તમને ને અમને. અમે એકદમ આનંદમાં. લુગડા ધોવાનું હાલે, એક ને એક માણસ ચાલુ રહીએ એટલે હવાનો વેત ના આવ્યો. અટાણે હવે આપણે લુગડા ધોઈ નાખીને પછી રૂંઢાનું કામ બીજું કર્યું આગળ. એટલે એવું હાલે છે ને પેડા ખાવા પૂગી આવજો બધા હો તમે.
બરાબર.
હા
અને આજ છોટુના લુગડા લઈ આવ્યા છે, બરાબર.
હા, છોટું લુગડા.
ભાઈ ને ભાભી બે ગયા હતા લેવા, તે લુગડા લઈ આવ્યા છે ને કાલ લગભગ વધામણી આવે છે એવું હે ને?
હમ, કાલ વધામણી આવે.
હા હા, કાલ વધામણી આવે છે. વધામણી શું હોય એ તો આપણે કંઈ ખબર નથી, પણ કાલ આવે છે વધામણી, એવું હાલે છે.
વધામણી પૈસા દેવાનો હોય આપણે
એવું હોય. હાલો જો પૈસા દેવા છે.
ગગન દાદા ને ખાડો પડવાનો, ખીચો ખાલી
હા, ખીચો ખાલી થવાનો હે, ગગન દાદાને ખીચો ખાલી થાય એવી કંઈક વધારણીમાં હોય રસમ, એ કંઈ બહુ આપણે ખ્યાલ નથી.
ગગન દાદાનો.
અને આપણે હવે જો યુરિયાની બાસ્કી અહીં ઠલવી નાખી છે, તમને કહેતો હતો ને બતાવી હું હું સાટું, જે યુરિયાની એક આખી બાસ્કી ઠલવી નાખી છે. અને હવે જો એક ભેગું આ છે સાટવાનું, જ્યાં હુમિક હુમિક એસિડ અઠ્ઠાણું ટકા એ ભેરવી અને સાટવાનું છે. અને બીજી એક આ ડોલ છે, જો એ બાપુ ખોલે છે, ટાઈગર કંઈક નામ છે એવું છે. અને એ એ બધું ટૂંકમાં યુરિયાની એક બાચકી આખું ઠલવી નાખીને એમાં મિક્સ કરી અને સાટવાનું છે. જ્યારે હમણાં ખુલી જાય પછી દેખાડું તમને. અને આ ડોલમાં છે ને એ કંઈક મમરી જેવું છે અને આ પાવડર છે, એટલે આની બે કોથળી છે, એટલે બે બાસકીમાં એ ભરી જાય. આગળ એક બાસકીમાં આ એક નાખી અને પછી છાંટવાનું, અને બીજી બાસકીમાં આ. ડોલ ખોલવી બહુ વહેમી લાગે છે, માથી જ ખુલી નહીં, બાપુ હવે ખોલે છે, ખુલી જાય પછી બતાવું તમને. એનો છંટકાવ કરી અને પછી આપણે પાણી આજ રાતી કદાચ વારવું જોઈએ લગભગ. હવે રાતી વારી કે આજ સવારે વહેલા ઉઠ્યા હતા એવી રીતના ઉઠીને વારી, એ હજી કંઈ નક્કી નથી કર્યું, પણ ઉઠવાનું છે અને વારવું જોઈએ પાણી, એ ફાઇનલ છે. આજે આખો દી ટૂંકમાં બહુ કામ કંઈ નથી થયું, એટલે રાતે ઉઠીને કે કંઈક કરવું જોઈએ અથવા હાંજી કરવું જોઈએ, એવું બધું હાલે છે. જો ડોલ ખુલી ગઈ છે, એમાં કંઈક આવી મમરી આવે છે, મમરી તો નથી, આ કંઈક દાણાદાર જેવું છે આ સુપર. ટૂંકમાં અડધું આ નાખી દેવાનું એક બાસકીમાં અને એક વાર ઠેલી નાખી દેવાની, પછી એક બીજી બાસકીમાં અડધું નાખી દેવાનું ને એક ઠેલી નાખી દેવાની. એટલે આ મણા છંટકાવ કરવો છે. હું બાપુ બે આગળ ગાયો ગા છંટકાવ કરી નાખી, પછી છે ને બે પારિયા છાંટ લઉં ને પછી મોટર ચાલુ કરી દઉં, એટલે પીપું ચાલુ થઈ જાય, એવો પ્લાન હાલે છે. હાલો તો અમે છે ને આ ગાયો ગાયો ભેરવી લઈ. ગીરા ધણકી જય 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 બોલાવી દીધી છે આપણે. કમ્પ્લેટ બે પારિયા સાટી લીધા આપણે, ભેરવીને આવ્યા હતા. હવે તો હાંજ પડી ગઈ છે. જો ઓલે હેઠેથી શેઠ લીધું હતું, શેઠ અહીં સુધી હેઠો ફાઇનલ કરી નાખ્યો ને ઠાલું કરી નાખ્યું, લોયું ઠાલી કરી નાખી બાસકી. બાપુ ઘડીક વાર આવ્યા હતા, અડધી બાસકી સાટીને એટલી વાર બાપુ અહીંયા હતા, એની સાટવા લાગ્યું. પછી અડધું જાજુ મારે સાટવું પડ્યું. સાટવું લીધું ને તઈ માંથી ભેરવવું લીધું ને ત્યાંથી બાસકી ઉપાડી ઉપાડી, હજી હવે બેઠો જો, તાલગન બેઠો જ નતો. હવે મેં કીધું વ્લોગ બનાવલો, હવે નિરાશ થઈ ગયા. બે પારિયા કમ્પ્લીટ છટાઈ ગયા ને હવે આ જો બે પારિયા રહ્યા છે આની કોર, એટલે એ હવે સાટવાના છે.
એ હવે આગળ નથી છાંટવા. આ હે ને આ વરી આજ સવારમાં વહેલો ઉઠ્યો હતો ને એમ વહેલો ઉઠી અને ચાલુ કરી દઉં એટલે આ કમ્પ્લેટ બે પારી હે ને નવ દસ વાગે ને તાતા પી જાય. એટલે એ કંઈ કાંઈ છે નહીં. હવે આ બે પારીયા કમ્પ્લેટ સટાઈ ગયા. તાતા હવારી છે ને આમાં બાપુ ને કમલેશભાઈને જો ફેરામ નહીં હોય ને જવાનું તો એ સાટવા લાખીએ આમાં, તો એ સાટીએ તો મોટર હવે હાલ ચાલુ જ રાખ્યું. એટલે લગભગ કાલ હાંજ થાય ને તાતા પાણી પાવાનું ફાઇનલ થઈ જાય એવું હાલે છે. રાજમાં જો આવા હે કંઈક કારા ભઠ જોઈ લ્યો. અને હિંગુ જો, હિંગુ દેખાડું તમને જ્યારે એક તોડી જ લઉં તો જ્યારે જોઈ લ્યો કવડી હિંગ થઈ જો, એવડી એવડી હિંગુ બધે એમ થાય. આપણે આપણે પહેલી વાર જોઈ છે જો એવડી બધી હિંગુ થઈ ગઈ છે જ્યારે બધે એમ થવા માંડી જ્યારે બરોબર. જો આમાં આ રહ્યું જો આમાં હે ને જીવાત છે એટલે જીવાતની દવા તો લીધેલ પડી જ છે ના, ઓલા રાજમાને લીધેલ પડી ટૂંકમાં આમાં લેવાની બાકી છે. પણ હવે એક વાત હે ને પાઈ દેવું હે પાઈ. જો આ રહ્યું હિંગુ જો બધે મસ્તીની થવા માંડી જો. અને ફૂલડા નામે ઉગડે છે, આમાં હવે અટાણ નહીં દેખાય, જે આની કોઈ દેખાય છે. એટલે એ કંઈ પીડા છે નહીં, મસ્તીના થઈ ગયા. સેજ વલ ઓછું શું છે પણ ફૂ ફૂલફાલ નામે ફાલ નામે અપડી ગયા છે. તો હજી ટૂંકમાં વધતી જ હાવ રોકાઈ નહીં જાય. હજી જો આપણે આજુ ખેર આમાં યુરિયા નાખ્યું, સલ્ફર નાખ્યું અને હ્યુમિક એસિડ અઠ્ઠાણું ટકા એ યુરિયા સાથે ભેરવી અને સાટી અને પાઈ હઈ. એટલે હજી કંઈ રૂકી નહીં જાય, હજી તો એ વધવામાં જ રહે. પણ ટૂંકમાં સેજ બધાને થાય ને વલ એથી આપણે ઓછું થયું છે. આપણે આ નખાતરું પડ્યું છે ને એટલે ઉના જેવું થાય નહીં વલ, બરોબર. ઓલા રાજમાં જોવાય ઓલા પાહતરા છે ને એ નામી અટાણ ઉપડ્યા હે. એટલે એ એવું કેવું વલ કરે આપણી જમીનમાં ટૂંકમાં કેવું ભાવે ને રાજમાં એ ખબર પડી જાય. આ તો નખાતરું પડ્યું છે એટલે આનું કંઈ આપણે કંઈ ના હાગી. તોય આમાં મને આવું નહોતું લાગતું પણ મસ્તીના થઈ ગયા હે. જો પાટલા ભૂટકી ગયા હવે એ કંઈ કાંઈ છે નહીં. ટૂંકમાં જીરું ને ચણા ને વાવત ને એનાથી આ મસ્તીના થાય એ મને ખબર પડે. હજી ટૂંકમાં ફૂલફાલ ને હજી વધવામાં જ છે, રોકાઈ નથી ગયા. પણ આપણે ટૂંકમાં બને એટલી મહેનત કરી જો આવો કંઈક ઘેરો છે એવું હાલે છે. અને સવારમાં ચાલુ કરવું છે પાણી, આગળ હવે અટાણે નથી કરવું ચાલુ. અટાણે હવે સવારમાં હું આજે ઉઠ્યો હતો ને છ વાગે ચાલુ કરી દઈ ને એટલે છ થી સાત આઠ નવ ને સાડા નવ દસ વાગીએ ને એટલે કમ્પ્લેટ આ બે પારીએ પી ગયા છે. અને કાલે લગભગ ગગન વધામણી આવે છે એટલે એમાંય ખોટી થાહું, પણ એ કંઈ પીડા જેવું નથી. હવે અડધું પી જાહે ને તો અડધું વળી કાલ સાંજે કે રહી જાહે ને એ પાઈ લે, એટલે એ કંઈ પીડા છે નહીં ખોટી થાહું તોય એવું બધું હાલે છે. અને જો ફૂલફાલ તમને દેખાડું, જો જો આવો કંઈક ફૂલફાલ લાગી ગયો છે. જો અમુક અમુક તો હિંગુ કવડી થઈ ગઈ. જો જો ટૂંકમાં આ ઝીણકું સોટું છે ને એમાંય મસ્તીના ફૂલફાલ થઈ ગયા. જો જોઈ લ્યો. ટૂંકમાં એવું નથી નબળું સોટું રહી ગયું એમાં નથી એવું, બધામાં ટૂંકમાં મસ્તીનો ફૂલફાલ લાગી ગયો છે એવું હાલે છે. અને હવે આ હાથતા જો કારા જારો દેખાડું તમને, જતા આ ઓલું હુમિક એસિડ હતું ને એ કારું ભમર હતું, એના હાથ જો કારા ભમ થઈ ગયા એવું હાલે છે. હાલો હવે છે ને અહીંયા લાઈનના એમને મોઢા કાઢેલ છે, એટલે આમને મેં વાય સુધી વયો જાઉં, મોઢા બધા ચડાવતો જાઉં કમ્પ્લેટ. એટલે આપણે પાછી હવારી ચાલુ જ કરવાની રહીએ, ખાલી ખૂટો જ મારવાનો રહીએ. વાયવી લગભગ હલાડ્યું હજી કર્યું નથી, એટલે વાયવી હલાડ્યું કરતો જાઉં અને અહીંથી આ બધા મોઢા ચડાવતો જાઉં, એટલે કમ્પ્લેટ છે ને હવારી ખૂટો જ દબાવવાનો રહીએ. આજ કેમ ચાલુ કરી દીધી એવી રીતના સવારમાં વહેલું જો આજ ઓલું ચાલુ કર્યું હતું ને એ નવ સાડા નવ વાગ્યા ને તો બધું પી ગયું હતું. હાંજી બે ક્યારે જ પીધા હતા ને, કાલના વ્લોગમાં જોયું હવે બે ક્યારે જ પીધા હતા, એ નવ વાગ્યા ને તો બધું પી ગયું કમ્પ્લેટ. એટલે આજે ચાલુ કરી એટલે જો આ બે પારીએ કમ્પ્લેટ છે ને પી જાય. થાકી ગયો પણ આવ્યો થઈને પોરો જ નતો ખાધો એવું છે. જ્યાં લાઈન તો આપણે જો કાયદેસર પાથરેલ જ છે, આ ક્યારે મૂકી દઉં એવું હાલે છે. લાઈન જો આમ ક્યારામાં ને ક્યારામાં સેઠ વાહુન પાથરેલ છે, એ કંઈ પીડા નથી. હાલો તો તમે આગળ બન્યા રહેજો, હું આ લાઈનનું કરી લઉં કમ્પ્લેટ અને આમાં વાવી હલાડ્યું કરી લઉં.
હાલો, મારે ભૂલકડા લુગડા લેવા ગયા હતા, એને મોટી માન બાબુ બે લઈ આવ્યા બપોર મોર. કાલ પરમદી ને દેવા જાઉં, કાલ તા કાલ વધામણી આવી, પરમદી જા દેવા. એટલે જો આ લુગડા લઈ આવી, બે જોડી હું કોઈ ઝીણકી લેજે, એક આ જોડી લીધી, એક આ જોડી લીધી. આ મોજા ને ટોપી ને એવું છે, મોજા ને હાથના મોજા ને પગના મોજા હે. અને બે જોડી જો આજે સેજ વડેરી લીધી, ઓલી બે ઝીણકી લીધી. એટલે હા બધું હરખ્યું ના થાય છે ને, એટલે મેં કીધું ઉતર ચડ જોડી લઈ આવજે, તે બધું હા ઝીણકી ના થઈ જાય ને. હમણાં ઝીણકી ઝીણકી પહેરવા અમુક જોવે, પછી આપણે લાડવા લઈને જાઉં તો એ જીત વઢેરી લેવું. આ બીજી જોડી છે, બે જોડી આવી વધી લીધી, બે જોડી હા ટપુરી ટપુરી લીધી. એટલે જીગુને બિચારીને બહુ જ માથું બહુ જ ચડ્યું, એમનો રૂત મસ્ત બિચારી કે ઝડપ નથી થતી, ને કહું તું બતાવી દે. હું કહું આ એક અસુને હાડી લીધી, હું એક લઈ લેજે ને એક પછી લાડવા લઈને જાઉં ને તઈ આપણે ગલામાં લઈ લેવું. આખરી એક ચાલુમાં લઈ લે, એટલે હું ચાલુમાં પહેરવા હોય ને તો હું કઈ હાડી કામ આવે. અને એક ફોરી ફોરી લઈ લે, એક અસલની ફોરી ફોરી લીધી. અને આમાં ઢોલકો અમાર ભૂલકો આખો આમાં આવી જાય, ઢકાઈ જાય ને એવું લીધું એ મોટી ભાઈ. મને તો જો કે બહુ ઓહાણે ના આવે, મને દવાખાને નીકળ્યા ત્યાં ઓહાણ હતું, ત્યાં હું દેખી ગઈ ને હું કહેતી હતી નાની માને, હું કહું જોજે કૃષ્ણ, હું કહું ઓલું કેવું તા કે હા એમાં આજુભાઈ આખો ઢકાઈ. જો આ જો આ છે ને, હવે આમ કરી અને આમ રાખી અને આમ ચેન દેવાઈ જાય આમ બે વાહુ ફૂલકડો આખો આમાં ઢકાઈ જાય. ક્યાંક જવું હોય તો ટાઈટ ના પડે અને બીજું બધું સાચવવું નહીં. અને આ આવી રીતે અહીં ચેન છે, જો લ્યો આ શોધના તો જો હોય થયું આમ ન મારા બાબલો હોઈ જાય આમાં તે આમનો પરવાર ઉપાડ લેવાનો જ રીએ. એટલે આવું બધું લઈ આવીને મોટીમાં મને તો આવું ઓહાણ મારા દવાખાને ગયા ને ત્યાં આવું ઓહાણ હતું, પણ લેવા ગઈ ને તઈ ઓહાણ ના આવ્યું, પણ એને આટલી એ નજર વાગતી, એને ઓહાણ આવી ગયું કે માં મેં આ લઈ લીધું. મેં માં કઈ વાંધો નહીં, મેં કે લેવાનું જ હતું આપણે. હું કહું મને ઓહાણ ના આવ્યું તો ભલે તું જેવા લઈ આવી એવા નામી લઈ આવ્યા બધા હું કહું. અને મને બહુ મેળે હોય ને મને બહુ ખબર પડે નહીં, હું કહું એટલે તમે બે જાઓ, હું કહું લઈ આવો. એટલે આખને એટલા આપણે લઈ આવ્યા, પછી આપણે જાહું લાડવા લઈને ત્યાં આપણે વધારે લેવું અને બીજું લેવું ઘોડિયા ને ટુવાલું ને એવું આગળ આટલું. હાલો હવે આજનો બ્લોગ પૂરો કરી દઈ. ગમે તો લાઈક શેર અને છપતા કરી દેજો નવા હો તો. એટલે આજનો બ્લોગ પૂરો કરી દઈ. જય માતાજી, જય પીઠળમાં, જય દ્વારકાધીશ.